એક યુવાનોને ખાસ ભલામણ કરી દો, બેઠક હારી રાખજો, હારા માણસ પાસે બેસજો, નકર એકલા રહીજો. માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે એવા મિત્રો ન કરતા તમને ક્યાંય ના નહીં રહેવા દે, એ વાત હકીકત છે એટલી. હા, કારણ કે ટાણાના લાભ લેવા વાળા બહુ હોય છે. ટાણું જ્યારે સારું હોય ને ત્યારે હળિયું કાઢતા હોય. બૂટ જેવા મિત્રો હોય, ઘણા ઘણા સ્લીપર જેવા હોય. બૂટ જેવા તમે ગમે એવા ગારામ ખૂતો ને તોય ભેળા ઢળડાતા આવે. આશાભાઈ ઢળડાતા આવે, એ નીકળે નહીં. તમારી પાસે એક પણ રૂપિયો ન હોય તો યુવાનો મૂંઝાતા નહીં. સારા માણસો પાસે બેહવાનું ચાલુ કરી દો, દસ વર્ષમાં ક્યાંય હશો ગેરંટી આપું છું. સારા માહોલમાં બેહવામાં લો. હવે બીજી વાત કરી દઉં, તમે કરોડોપતિ હશો અને અમુક પનોતીઓ ભેગા કરી ગયા ને તો બંગલા ને ગાડીયું ફાર્મ એક હારે ક્યારે વેસાહે તમને ખબર નહીં પડે. એવા પાસે બેહતા નહીં, નબળા વિચારવાળા પાસે ક્યાંય ના બધું જે કયો એ હમ સાહેબ હમ બાપુ હમ કરીને પૂરું કરાવી દેતા સુધી નો મેળ આવે તમારો. એનાથી શેટા રહેજો, બહુ સારું લગાડવા વાળાથી એ શેટા રહેજો. મને બધી ખબર છે. મિત્ર ઓછા રાખજો પણ મર્દના ફાડિયા જેવા રાખજો કે આવીને ઉભો રહીએ કે તારા માટે હું ગમે ત્યારે અડધી રાતે તૈયાર છું ભલા માણસ, પણ હારે કેડે જાતો હતો. મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કર ના ખાવે. એટલે મારે.